ભુજના આરટીઓ રિલોકેશન વિસ્તારમાં રહેતા યુવાનને તેના પૈસા પરત આપવા માટે માંડવી તાલુકાના જખણિયા ગામે બોલાવ્યો હતો અને છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવતા ગંભીર ઇજાઓથી આ યુવાનનું મોત થયું હતું, જેથી મામલો હત્યામાં ફેરવાયો હતો. આ બનાવને પગલે ભારે ચકચાર ફેલાઈ ગઈ હતી. મળતી વિગતો મુજબ ભુજના આરટીઓ વિસ્તારમાં રહેતા 36 વર્ષીય ચિંતન કિશોરભાઈ ગોર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ફરિયાદી પ્રિયેન મહેશચંદ્ર ગોરના જણાવ્યા મુજબ હતભાગી ચિંતન કૌટુંબિક ભાઈ થાય છે. હતભાગી આરોપી જીગર દીપક રાજગોરને ઉછીના પૈસા આપ્યા હતા. આરોપીઓએ હતભાગી ચિંતનને ઉધારના પૈસા પાછા આપું છું તેમ કહી જખણિયા ગામ વથાણ ચોકમાં બોલાવ્યો હતો, જ્યાં અગાઉના પ્લાનિંગ પ્રમાણે ઝઘડો કરી છરીઓ વડે ઉપરા ઉપરી ઘા ઝીકવામાં આવ્યા હતા, જેમાં ગંભીર ઇજાઓ થવાના કારણે ચિંતનનું મોત થયું હતું. આરોપી જીગર રાજગોર હતભાગીનો કૌટુંબિક ભાઈ અને જય દીપક ગોર સાળો થાય છે. બંને આરોપીઓએ જીવલેણ ઘા મારી ચિંતનની હત્યા નિપજાવી હતી. ફરિયાદી અને અન્ય લોકો છોડાવવા માટે ગયા હતા ત્યારે આરોપીઓએ તેઓને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ અંગે કોડાય પોલીસ સ્ટેશનમાં બંને સામે હત્યાની કલમો તળે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓને રાત્રે જ રાઉન્ડ અપ કરી લેવાયા હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. આ બનાવને પગલે ભારે ચકચાર મચી ગઈ હતી.